Vadodara શહેરમાં આવેલ નવરચના સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યો મેલ સ્કૂલના પ્રિન્સિપાલને મળતા તંત્ર દોડતું થઈ ગયું હતું. પોલીસ દ્વારા બોમ્બ સ્ક્વોડ સાથે રાખીને સ્કૂલમાં તપાસ કરવામાં આવી હતી. સાથે જ બોમ્બ અંગેની માહિતી મળતાની સાથે જ વિદ્યાર્થીઓને રજા આપી દેવામાં આવી હતી. હાલ પણ બોમ્બ ક્યાં છુપાયેલો છે તે અંગેની તપાસ કરવામાં આવી રહી છે. આ ધમકીભર્યો મેલ કોને મોકલ્યો છે તે અંગે પણ તપાસ કરવામાં આવી રહી છે.
વડોદરાથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અહીં નવરચના સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપતો એક ઈમેલ સ્કૂલના પ્રિન્સિપાલને મોકલવામાં આવ્યો હતો, જેની જાણકારી પોલીસને કરતા તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. નવરચનાની વડોદરામાં ત્રણ સ્કૂલો આવેલી છે. તાજેતરની માહિતી અનુસાર વડોદરાના ભાયલી વિસ્તારમાં આવેલી અને એક સમા વિસ્તારમાં આવેલી, આમ બે સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળ્યો ઈમેલ મળ્યો હતો. બોમ્બની ધમકીની સૂચના મળતા બોમ્બ સ્ક્વોડ અને પોલીસની ટુકડીઓ ઘટના સ્થળ ઉપર ધસી આવી હતી અને તાત્કાલિક ધોરણે તપાસ હાથ ધરી હતી. જો કે હાલમાં પણ તપાસ ચાલી રહી છે અને બોમ્બની ધમકી વચ્ચે બાળકોને તાત્કાલિક સ્કૂલમાંથી રજા આપી દેવામાં આવી હોવાની પણ માહિતી મળી રહી છે. જે જે સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે તેમાં નવરચના યુનિવર્સિટી, સમા ઇન્ટરનેશનલ સ્કૂલ અને નવરચના વિદ્યાની વિદ્યાલયોનો સમાવેશ થાય છે.